કેટલા બધા મહાનુભાવો એવું પણ આપણને જણાવે છે, લોકો એવું કરે પણ છે ઘણા લોકો, કે ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપન નથી કરી શકતા તો અન્ય અન્ય દિવસે સ્થાપન કરે છે. અન્ય અન્ય દિવસે ચતુર્થી જાય તો ઘણીવાર કે આપણને આજે ભાવ જાગે પાંચમે લઈ આવો ને સ્થાપના કરો ને પૂજા કરો, છઠ્ઠે લઈ આવો ને, બસ આ ગણેશ પર્વ જ છે ને બધું કરાય, આવું હતું.
Unia.
હવે આ વખતે સત્યાવીસ ઓગસ્ટ બુધવાર ગણેશજીનું સ્થાપન કરવાનું. તમારે કેવળ એટલું ધ્યાન રાખવાનું છે કે આ દસ દિવસના પર્વમાં આ જ દિવસે સ્થાપન થાય નથી. એટલે સૌથી પહેલા દિવસની પસંદગીમાં ગણેશ સ્થાપન તમારે ગણેશ ચતુર્થીના દિવસે જ કરવાનું છે. શુભ મુહૂર્ત જોઈ લેવાનું છે. અને મોટે ભાગે જો આ દિવસની વાત કરીએ, સવારે સૂર્યોદય સમયનું એક પહેલું ચોઘડિયું છે, એ શ્રેષ્ઠ છે. તે સમયે પણ તમે ગણેશ સ્થાપના કરી શકો. લગભગ છ સવા છ ની આજુબાજુ, છ અગિયારે શરૂ થાય છે અને સાત સવા સાતે પૂરું થાય છે, એક એ છે. અને બીજું એક છે અગિયાર અને દસ મિનિટથી શરૂ થઈ બાર અને પચાસ કે એકાવન સુધીનું છે. આ પણ એક શ્રેષ્ઠ મુહૂર્ત છે. બને એટલું દિવસે તમે ગણેશજીની આરાધના, સ્થાપન, પૂજન કરો. સ્થાપન જે આ પર્વ અંગે કરો તો એ વધારે શ્રેષ્ઠ છે. સંધ્યાનો સમય પણ સારો કયો છે. તેમાં એક શ્રેષ્ઠ મુહૂર્ત છે સાંજે પાંચ અને પચીસ મિનિટ સાત અને અગિયાર મિનિટ સુધી. એક રાતનો પણ સમય શ્રેષ્ઠ છે આઠ અને ત્રેવીસથી દસ વાગે અરે નવ વાગે અને એકાવન મિનિટ સુધીનો. આટલા મુહૂર્તો છે, જો તમે દિવસે ના કરી શકો અને કોઈ આપણે વેપાર ધંધેથી આવીને સાંજે કરવાનું, તો સાંજે પણ આપણે આ સમય કરી શકીએ છીએ. આ દિવસ દરમિયાન પણ સ્થાપન થઈ જવું અનિવાર્ય છે. આટલું તમારે ધ્યાન રાખવાનું છે અને આ જ દિવસે સ્થાપન કરવાનું. હવે કેટલા દિવસ રખાય? ઘણીવાર લોકો દોઢ દિવસ રાખે. આજે સ્થાપન કર્યું, બીજા દિવસે બપોર બાદ તેમને વિસર્જન કરાય. ત્રણ દિવસ રખાય, પાંચ દિવસ રખાય, સાત દિવસ અને પૂરા દસ દિવસ. અનંત ચૌદસને દિવસે આપણે વિસર્જન કરી શકીએ. આમાંથી જે કોઈ પણ દિવસો આપણે રાખવું હોય એ સ્થાપનના દિવસે સંકલ્પ લેવાનો કે આટલા દિવસ માટે આ હેતુથી આ કાર્યની પૂર્તિ માટે અમે ગણેશજીની ગણેશજીનું સ્થાપન કરીએ છીએ, એવો સંકલ્પ લેવાનો છે શરૂઆતમાં. અને એટલા જ દિવસ રાખવાનું જેટલા સમયનો સંકલ્પ લીધો હોય એ પૂર્ણ રીતે કરવાનું. બંને સમય તેમની થાળ, આરતી, પૂજા, પ્રસાદ, પુષ્પ બધું અલગ થવું જોઈએ. બસ આ એક બાબતનું ધ્યાન રાખવાનું.
હવે ચંદ્ર દર્શન અંગે પણ બહુ ક્લિયર કહ્યું છે. ગણેશ ચતુર્થી આ જ દિવસના ચંદ્ર દર્શનની વાત છે કે ભાઈ તમે આ દિવસે ચંદ્રના દર્શન ન કરો. શાસ્ત્ર તો ઘણીવાર એટલો બધો ભાર મૂકે છે, અનેક ગ્રંથોમાં અનેક વાત અનેક વિદ્વાનો ઋષિમુનિઓએ કહી છે. ચોથનો ચંદ્ર છે ને એ એવું કહેવાય છે કે જેને અશુભ કહ્યું છે. એનું એક મુખ્ય કારણ એવું કહેવાય કે આ દિવસે આ ચંદ્રદેવે છે ને ગણેશજીની મજાક ઉડાવી હતી, ઉપહાસ કરેલો. ત્યારે ગણેશજીએ ક્રોધે ભરાઈ અને ચંદ્રદેવને ક્ષીણ થવાના, એવું કહેવાય ક્ષીણ થવાનો શ્રાપ આપ્યો કે તમને પણ કોઈ કલંક લાગશે એવો શ્રાપ આપેલો ચંદ્રદેવને, કે આ રૂપનો જે અહંકાર છે ને એ તમારો ભાગી જશે, દૂર થશે. અને જોડે એવું પણ કહેલું કે જે આજના દિવસે તમારા ચંદ્રના આ કુરૂપના દર્શન કરશે તેના જીવનમાં પણ એ સમયોમાં સંકટો આવશે અને કલંક લાગશે. એટલે પાપ તુલ્ય ગણ્યો છે. માટે શાસ્ત્રમાં નિષેધ કર્યો કે આ દિવસે બને તો ચંદ્રના દર્શન ન કરવા. હું બને ત્યાં સુધી એટલું જણાવી દઉં કે એમાં કયો કયો ભાગ આવે. જો અત્યારે એવું કે વરસાદી વાતાવરણ છે, વાદળો છે, આ તો પ્રકૃતિ છે, એ કોઈના હાથની વાત નથી. સમગ્ર દેશમાં ક્યાંય પણ ચંદ્ર દેખાઈ શકે છે. મહાભારત ગ્રંથની કથામાં એક ઉલ્લેખ છે કે ભગવાન કૃષ્ણએ પણ ભૂલથી ચંદ્રના દર્શન કરી લીધેલા ચોથના, તેમને પણ કલંક લાગ્યો હતો. એમને પણ એવું કહેવાય કે કોઈની હત્યા નથી કરી અને એનો કલંક લાગ્યો હતો. એટલે જો ભગવાન જેવા ભગવાન કૃષ્ણને પણ માનવ એમણે જીવનમાં પ્રવેશ કર્યો હતો, માનવ જીવન જીવ્યા હતા ત્યારે આ વસ્તુનો અનુભવ થયો, એ ગ્રંથોમાં લખાયેલું છે, તો આપણે એને માનવું જોઈએ. એટલે આ ચોથના ચંદ્રના દર્શન ન કરાય, કલંક લાગે. આ વખતે આ સમય કયો છે ચંદ્રના દર્શનનો, કે જે સમયમાં દેખાઈ જાય ને તો તમારે બચવાનું. એવું કહેવાય કે છવ્વીસમી ઓગસ્ટથી આ શરૂ થાય છે અને બપોરે લગભગ એક ને ચોપનથી શરૂ થઈ સાંજે આઠ ને ઓગણત્રીસ સુધીમાં ચંદ્ર દેખાઈ શકે. તો એ સમય ગાળા દરમિયાન તમારે પ્રયત્નપૂર્વક નથી જોવાનું, આ બિલકુલ ધ્યાન રાખવાનું છે. અને સત્યાવીસમીની વાત કરીએ આપણે, તેમાં ચંદ્ર દર્શન સવારે નવ ને અઠ્યાવીસથી રાત્રે આઠ ને સત્તાવન સુધીમાં ગમે ત્યારે તમને દેખાઈ શકે, ત્યારે પણ એ નિષેધ સમય ગણાય. આ બંને સમયોને ધ્યાનમાં રાખવાના છે અને ચંદ્ર દર્શનથી બચવાનું.